40-45 સુધીની ભેંસ હોય તો બતાવવાની યાર. આ એ મોટી ભેંસ તો મારે શું કરવી હે?
અલ્યા, તમને હું હારામાં હારી ભેંસો બતાવું તમે પણ યાદ રાખજો ભાઈ, મારી દલાલી થશે.
હા, આ તો દલાલીનો હાલે કોઈની વસ્તુનું ગાલું નહીં.
અને તમે યાદ કરજો, અને તમે 100 મહિના તમે 100-7 મહિના તમે ડોસો એટલે નહીં ખબર પડે.
દૂધે દૂધે જોઈને હાલે. હો,
અને તમે હેલો, તમે એક વખત આવો મારા હારી, તમે બતાવું ભેંસો.
હા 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 હા
એક એક તૈયારી હોય યાર, આપણે તો હોય ઓળખાણ કેટલી બધી.
હા, બરોબર.
મારે 30 વર્ષથી હું દલાલી કરું તાન.
તે હોવાથી અમે તો પેલી જિંદગીમાં પહેલી વખત ભેંસ લેવા જ નીકળ્યો.
હા, કોઈ દા ભેંસો લાયા જ નહીં.
હો, ના, ભેંસ જ લાવ્યો નહીં.
હા,
ભેંસનો કેટલો શોખ હોય અને કેટલી દૂધ હોય એ ખબર નહીં.
અરે અરે,
હા,
મારું નામ છે અંબાલાલ મુખી. વાત કરું લુખી લુખી, પણ બધાને કરું દુખી દુખી, અને હું થઉં સુખી સુખી. મારી ભેંસો પણ સુખી સુખી.
અલે અંબા અંબા,
અલ્યા, કોણ આવ્યું?
અરે મુખી એવું કરો યાર?
આ ભેંસો હમણાં બધા બહાર ગયા હતા તો કીધું આ લગી હરખું કરું ભેંસો ના ઓલે.
એટલે કોઈ ભેંસ વેચવાની હે તમારે?
ભેંસ વેચવાની હે, ભેંસ વેચવાની હે.
હા
આ ભેંસ જોઈ લો,
હા, જો ભાઈ, આ જો આ ભેંસ.
બહુ ગરીબ છે, બહુ ગરીબ.
આ તો યાર શેગડો ઓકો હે.
એને તાર સાધનો તો ઓકો હોય ભાઈ.
ના ના, આ તો મસ્ત શેગડો.
એ તો હોય યાર, શેગો ઓકો.
તમારે સાધન દોવાની, સાધન દોવાની છે?
હું કઈ જઈએ, હું કઈ જઈએ.
ના ના, સાધન દોવાની છે, કાચો દોવાની હોય.
ના, મોઢો દોવાની તો દોવાની.
સાધનો તો એને રૂપ આવે એવું.
એટલે અમન ગમ એટલી આ તો હાવ રાજકોટ બાજકોટ બધું દેખાય. બે ના ના ના, આ તો યાર કેટલી કિંમત કરી અમને?
90,000, 90.
90,000 કોઈ? અલે અલે, તો પકડો યાર.
એવું હોતા છે યાર. આલવી હોય તો બોલો 20 લાખ.
એટલે આ અત્યારે બકરું લેવા જો ને તો એ મફતમાં નહીં આપતું.
અરે હવે તો હાથમાં દેખાય યાર, હાથકો.
અત્યારે વાત સાચી જ નહીં.
એ તો હાડકા વગર તો ના દૂર ઉભું રહે.
તો બીજી જે હાલવાની હે?
નહીં યાર, મારો નહીં.
તમારે લોહી વાળી લેવી?
હા, મારે તો પાડા જેવી જુઓ.
પાડા જેવી આલુ, હેડો પાડો આલુ, પાડા જેવી.
હા, બતાવો, બીજી બતાવો ભાઈ. આ તો યાર નહીં લેવી. હવે તમે જે બોલો.
આ ભેંસ જુઓ, આ ભેંસ.
આ રહી.
હા, આ તો
અલે આ તો એનો પત્તા યાર, હાટકો દેખાય ને શેકડો.
એ તો તારે તો દૂધ આપે એટલે હાડકો દેખાય. આ તો મસ્ત ભેંસ છે.
હા ભાઈ, ના, મારા નહીં લેવી.
અલ્યા ભલા માણસ, આ તમારે હારા ખોટાને તો ખબર પડતી નહીં.
પાડા જેવી જુઓ યાર.
એકલી પાડા જેવી જુઓ એટલી ખબર પડે છે, કોઈ ભેંસ જેવી લેવી એ ખબર પડતી નહીં.
અરે ભાઈ,
અરે આને તો પાડો જ મડગાન દેવું માંગે છે, તાણે ખબર પડશે.
હવે હેડો, હું તમને હારી ભેંસ આલું, હેડો તમને ખબર પડે.
ભેંસ.
આ રહી દો. લુખી વાત કરું લુખી અને બીજાને કરું દુખી ને હું થઉં સુખી. અને એમને આજ તો ભટકાઈ દઉં મારો આ પાડો. આવો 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 લ્યા,
હા, જો અહીંયા. હા, બતાવ.
આવો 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 આવો, જુઓ આ ભેંસ જુઓ, આ ભેંસ જુઓ.
હા, આ ભેંસ સારી ને ગરીબ લાગે જો.
હા, ભેંસ ગરીબ છે.
એ મસ્ત હે, સરસ છે.
હા, મસ્ત ચાલે. પાડાજીની કહેતા હતા ને તો તાજી જુઓ, એ તાજી ભેંસ છે મારી.
હા હા,
જો મસ્ત ભેંસ છે,
બરોબર બરોબર.
જરા પણ માથું ના હલાવે. ઓય અબ્દુલ બેટા, તું આય તા.
હા, જો આય. આ તારા છોકરો, છોકરાનો છોકરો
ઓય હા, ઓય આ મારો સિદ્ધાર્થ, સિદ્ધરાજ.
સિદ્ધાર્થ. બરોબર બરોબર.
આ ભેંસો તો યાદ આટલો છે. હા, અને એ બેહો ને દોવા આખી ડોલ ભરીને દૂધ કાઢે.
એમ તો સારું કહેવાય.
હા, અને અમારે આ ભેંસ તો જબરજસ્ત દૂધ કાઢે, કોઈ વહુ જ નહીં.
એવું?
હા, જોઈ લો ભેંસ, ગમે તો બોલો.
અલ્યા શું કરો, આ તો પાડો હોય.
ચોખણ પાડો. હા, તમને બોલ્યા એના ઉભા રહો. અહીંયા પાડા જેવી ભેંસ જોવા છે ને, તો હું આજ પાડો ફટકાઈ દઈએ. તમે બોલશો નહીં, તમને કોક આલશું
મને મારી જો દલાલી ના ભૂલતા હો.
નહીં તો ભૂલું હું તમને હાલે
શું હાલશો કહો?
5,000 રૂપિયા.
5,000 ચાલતા છે મારો વાપરવાનું નહીં. પાડો કે હું તી વતી દલાલી કરું.
એટલે આ બોલશો નહીં, 10,000 આલશું.
હા
બસો છે, 10,000 આલશે.
હા તા હું હા હેડો.
હા,
હા આવો આવો, આ બાજુ આવો.
હા બોલો.
બોલો કિંમત હેડો ભેંસની.
50
હું યાર 50 યાર.
50,000 ના, 50,000 જુઓ.
હારી છે કહું.
આ તો ભેંસ હારી છે.
ના ભાઈ ના, આલ્યો.
આમ ભેંસ લોયારી હારી છે.
એટલે આ તમારે કાયમ કોદાળો વહુ કતો નહીં જ.
પાણી કહેતા હતા ને 90,000 કહેતા હતા.
લાવ લાવ, આપણે કરી દઈએ દલાલી.
આવવાનું
આવજો.
લાવજો ને ભાઈ. આ લે, આ ભાઈ આ લ્યો.
લ્યો,
બોલો, આ લ્યો.
એ
નહીં થાય યાર.
બસ આટલામાં ના લો
ના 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 ના, એટલા તો નહીં કે ઉપાડો યાર.
આટલામાં લઈએ.
નહીં ઉપાડો યાર, એટલા નહીં ઉપાડો એ.
એમ તો ના ઉભો.
આટલામાં 5,000 આલીશું.
ના યાર. હા તો હું વાત કરું.
વાત કરો.
કેટલા હલવાની કોઈ છેલ્લે કેટલા કરવાની છે ભેંસ?
આ મારો દીકરો કે એ પ્રમાણે કે હાલવાની છે.
હા
હા, એ તો ના પાડે કે પપ્પા આ ના હાલો.
હા,
હવે
કેટલામ કા કરવી એ ભેંસ હાલવી એ?
નહીં આલી કે.
ના, છોકરાનું ખબર પડે યાર, હાલો કે.
કેટલામાં કહો છો? એ કેટલામાં કઈ છે?
એ તો હું કહે, હા હા.
30 કહું છું, 30.
30 ના હોય, 30 તો ચડે 20. આવું ના કરાય.
તમારે હાલો તે સમજી હાલો યાર.
30 નહીં,
તમે દલાલી હાલો, હું તમને
ભાઈ તમે સમજીને કરો, 45 રાખો.
હું 50. હા, 45 રાખો.
હા,
ના, હું 40 હાલું.
ના, 45 રાખો.
40 રાખો યાર.
તમારો એને નોંધવે નહીં, બેના વચમાં રસ્તો કાઢો અને 45 રાખો.
હાલો 40. ના, 40 રાખો.
હવે હું કરશો કહો?
40 નહીં, 45 રાખો.
ના ના, 40 બે તું રે, 40 બરોબર.
ચલો બસ 2000 ઓછા આપજો.
હાલો તારે.
40.
હવે હું કહું મોની જો 40 માં હાલ દો ને પતી જાય.
સારું, હરખથી ના, બે ટાઈમ દોઈ લઈ જાઓ એટલે ખબર પડે.
હા, હેલો, ભેંસ દોરો તારે.
કાલ ઉઠીને મને કોણ નહીં તમે.
નજરે જાય દોવું તો બે થઈને દોવું હોય.
હે હા, પછી કાલ કહેતા નહીં કે મને ન દોવા દીધું ને આ ન કર્યું, પાટું મેલ્યું, એમ ના કહેતા.
એના પછી તમારે પાસે કશું ખોટું ન બોલાય.
તો ચલો મને પૈસા આપી દો, હળો પૈસા આપી દો, હળો.
સારી છે, બીજું કોઈ નહીં. બરાબર હોય.
હમ
ભેંસ એટલે પૂરા શેત્યા. ભેંસ લઈ લીધી 80,000ની, ફક્ત 40,000માં. અને હવે જો ભેંસ દોઈએ હું અમદાવાદ મૂકી.
મારે દલાલી કેમ યાર, આપણે દલાલી બનાવવાનું જે જવું હોય થાય ગધાની.
અરે તો છોડો તારે.
હા
અંબાલાલ મુખી વાત કરું લુખી અને આ લોકોને કરું દુખી દુખી. મારો પાડો તો વેચાઈ ગયો.
પણ મારું ના બોલતા પાછા.
અલ્યા, આ તો પાછું ઊભું ઊભું છે.
હેલો, પાડો છોડો તાર.
ચલો એકવાર પૈસા ભરી દો.
પૈસા આલ દઈએ. હેલો,
હા તો પૈસા આપણે પછી આંદે એક વાર થોડો પછી આંદે.
ફોન પે ફોન થા
છોડવો છે તો આ છોકરો છોડે. અરે ભાઈ છોડો.
આ ફોન છે, ફોન પે
હે,
નીચે
કરાવી દઈએ.
ફોન પે? હા, એક વાર છોડો ને મને છોડજે ભાઈ, પાડો છોડ.
મારા ઘરે પહોંચી આવજો.
તું લઈ જા, જે છોડે.
લે, ફોન પે કરો, મોબાઈલ લાવો. લ્યો.
ઓહો, આયા આયા.
બસ તાર તમારી સિસ્ટમ એવી છે યાર.
તમે તારે એવું ખાસ્યું તે જોઈ લો.
અને પાડું હંગાથી હાલવાનું નહીં.
હા, એ પેલું રૂભું એ પાડું
હા, લાવો પાડું બોલી લો.
બિયાયેલો જ છે.
હા લઈ લો, હાલો.
પાડો કરી
હા લઈ લો ભાઈ પાડું.
હા,
હાલો.
પાડો કરી ભાઈ.
હો હો, કદી હું કતો નહીં.
હા મસ્ત હશે ને અંગાથી. આ તો નંગ બને એવું હોય હારું.
જબરજસ્ત 90,000 નું નંગ બનશે.
અત્યારે નહીં.
માઇક ચો જ્યું તમારા બાજુમાં? તો ભાઈ અવાજ અમોદ આવશે.
હું કહું છું ભાઈ, મારી દલાલી નહીં.
પછી દલાલી આલો યાર.
પણ ભૂલતા ના પાછા.
આ લેમ તમારી આલ દઉં.
લાવો ભાઈ ફોન.
લો.
હવે આવી ગયા હો ભાઈ. ફાયદો જ છે યાર.
ભલા લેવું?
હં?
ઓહો.
જો ફાયદો કરી નાખ્યો તો ફાયદો મીના કરાય દલાલી. તમારે દલાલી થઈ એ જ ને.
હવે દોવું, ભેંસ દોઈને પછી લઈ જવું.
હં?
આ કહેતા હતા કે ભેંસ સારી આવે. હા, દોવા દેવું. લે લે, મારો હારે પાટી મારી લે મને તો. લે હા બાપા રે, મારે તો ભાજી લો છું બાપ. હારે પૈસા તો ભેંસ શું હોય કે મારે કે 80 10 લીટર દૂધ છે ને બધું છે ને. લે એટલે મને તો હા ધોકું મારી લઈ લે, મારે તો ભાજી રહ્યો છું. હા, મને તો પાટું માર્યું પાડા ભેંસો તો.
જનતા કે બે બે ભેંસ લાયા, જોઈએ છે લાયા છે.
80,000 નો ભેંસ મેં 40,000 નો લાવ્યો, પણ મારે હા પાટું માર્યું મને તો.
એટલે જનતા કાકા, આ ભેંસ તો કદી વહુ કેમ જ નહીં.
તો મેં ભાઈએ એવું જ કીધું હતું, પણ દોવા દીધું ને મને તો પાટું માર્યું, ડોલ ને બોલ બધું પડ્યું.
એટલે તમે પાડો લઈને આવ્યા છો.
હવે પાડો ને.
આ જન્મ તો પાડો ને મરે તો પાડો.
પાડો કહેવાય.
હા.
અલે આ મારા પેલા ભલા ભાઈ કહેવું પડશે.
પોપટ બનાયા.
ફોન કરી બોલાવો ને બાપા રે, મારે તો કેરમ બેરમ ભાજી નો છું.
અને 80,000 પડી ગયા.
હલો, હા ભલાભાઈ.
હા બોલો.
અરે તમે હાલ જલ્દી આવજો.
એ આવું, શું કોમ પડ્યું?
હા યાર, પછી તમે યાર દલાલ લઈ જાઓ ને. અરે મને તો અમારી તો કેરમ બેરમ ભાજી નો છું, ભેંસે પાટું માર્યું.
કાકા, હું જવું.
હા જો ભાઈ, સારું કર્યું તમે આયા યાર.
હા હેલો, હું આવું હો.
હાલો. હા, અરે મારી ભાજી નો છે. અરે ભલ્યો મને છેતરી ગયો. અને પેલો અંબારો મુખી કરે વાતો લુખી અને બધાને કયા દુખી. અરે યાર લે, ભેંસ છે યાર, પાડો પાડો.
હે?
પાડો છે.
અલ્યા ઓલ્યા.
તો તમે દલાલી લઈ ગયા પછી અમારા પાડાને શું કરવાનું? હવે મારે પાછો આવવો પડશે, નહીં ચાલે યાર.
હતો તો પાડ્યો, પણ હું કરવા પડ્યું એ કરું કારણ કે મને તો 10,000 રૂપિયા દલાલી મળતી હતી.
અરે બે બેઠો મેલી પાટી ને મારે તો કેલે બે બધું ભાજી નાખ્યું હેડો.
અંગાથી તો જવું જ પડશે. હે?
હેડો યાર.
હા.
એક તો મારે તો ભાવે છે ને બધું.
ફાયદો આપણે.
હા, હવે હવે મારે તો જવું પડશે હવે.
જવું જ પડશે, દલાલી બન્યો હતી.
હેલો.
હા, હેલો.
હા.
અરે, આ કેમ ભેંસ પાછી આવી? શું છે ભાઈ?
આ આપણે ઘટણી ના પાડે યાર.
તમ
અલ્યા ભાઈ, તમે તો મને છેતરી ગયા યાર.
શું છે તે?
આ ભેંસ છે યાર અને પાડો.
ભેંસ છે.
પાડો છે, દોવા માતા પહેરી બાજી નાખી.
તમે કેવી ભેંસ માંગતા હતા? પાડા જેવી ભેંસ માંગતા નથી?
પાડા જેવી ખરી, પણ આ તો દોવા ગયો તો પેલા પહેરે ભાજી નાખી.
એ તો એ
આ તો અમારો એક સંબંધી આવ્યો, એક સંબંધી આવ્યો, કીધું કે તમે તો પાડો લઈને આવ્યા તો કે ફોનમાં તો પાડો અને મને તો પાડો.
થોડો.
મને પૈસા પાછા આલો યાર.
તમે તો જબરી કરી યાર.
પૈસા પાછા આલો યાર.
તો તમારા દલાલી નો કહો.
મારી દલાલી ને ફોન કરી આલો.
યાર ભાઈ, ના પાડે યાર, તમે પછી પાછો આપા, પૈસા પાછા આલો યાર.
પૈસા પાછા નહીં મળે હવે.
આ તો ના પાડે.
પૈસા પૈસા પાછા નહીં મળે.
નહીં યાર, આલો
આ એમ કે ભાઈ આ એક વખત આલ્યા પછી કે પૈસા ના લેવાય પાછા.
અમારા ગામમાં પૂછી જુઓ કે આ મુખી જે કહે ને વાત એ બધી લુખી જ હોય.
હું પોલીસ કેસ કરો, ફરિયાદ કરો યાર.
પોલીસ કે
તમે છેતરપિંડીનો ધંધો કરો. એ તમે કહેતા હતા બરોબર કે માલ મૂકી વાત કરો લુખી અને બધાને કરો દુખી, અને મને દુખી કરો તમે તો યાર.
છેતરપિંડીના નહીં. હા, એ પણ
ના યાર, હાલો યાર, ન ચાલે યાર.
પૈસા પાછા આલજો યાર.
પૈસા પાછા ન મળે.
માર ગ્રાહક ને યાર.
પૈસા પાછા ન મળે. મારી ભેંસ તમે બદલી કાઢી છે.
હા.
મારું નામ અંબાલાલ મુખી, વાત કરું લુખી અને લોકોને કરું દુખી.
હા, પણ
તો તમને પેલા કીધી જ હતી.
પૈસા આલો યાર, યાર, આપો યાર, આપો યાર.
લે, લોટ આવતો હતો લ્યા.
પાડો એ ગયો ને ભેંસો ગયો.
જુઓ તમે ભેંસ્યો.
હા, એને ભેંસો ગયો ને પાડો એ ગયો યાર. આવો કદી એને કોઈને આવી છેતરપિંડી ન કરાવાય યાર. તમે તો છેતરપિંડી કરાવી યાર.
બોલે.
દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હવે જો ભાઈ, આ કંજુસાઈ કરી, કંજુસાઈમાં કંજુસાઈમાં આ જમતો હેડે ભેંસ લેવા અને લઈને આવ્યો પાડો અને મને પડ્યો આડો. હવે મારો તો બૈરો ભજનો છે. હવે કદી આવી છેતરપિંડી કરતા હોય લેવી નહીં. ભેંસમાં ખબર પડે તો લેવા દો, નકર આમાં પાડા જ ભટકાય છે. બોલો, જય અંબે.
જય માતાજી.